નમસ્કાર આદાબ શાસ્ત્રીયકાર અને જય ભીમ જુવાર આશા છે કે તમે બધા સુખી મંગલ હશો આજે અમે લઈને આવ્યા છીએ એક એવું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે ચોંકી જશો આખું ઓડિયો ધ્યાનથી સાંભળજો વચ્ચેમાં છોડી દેતા નહીં સાંભળ્યા બાદ કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને બંનેમાંથી કોની વાત વધારે અસરકારક લાગી અને હા જો તમે હજી સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી તો તરત જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી દરરોજ આવા નવા નવા કોલ રેકોર્ડિંગ્સ તમને સૌથી પહેલા મળી શકે ચાલો હવે વધુ વિલંબ કર્યા વગર સાંભળીએ આજનો કોલ રેકોર્ડિંગ કોણ બોલો તમે તમારે કોનું કામ હતું

બરાબર તો શું તમારે આમાં બધું હતું દેવ વિશે કઈ તમારે ટિપ્પણી ખરાબ હતી હું કઉ કે તમારા video social media માં બધા viral થતા હતા ને તમારે એવા link જશે આપેલા હશે તમે કઈ જાહેર બોલેલા હતા હું છે હું છે તમે video નાખેલો હતો instagram માં હ એમાં એવું જાહેર માં એવું બોલેલા હતા તમે કે લીંડી નીકળી જશે એટલે એનો અર્થ શું થાય એમ કુકડા ની લીંડી નીકળી જાય સો ફૂટ ની બાજુ માં તો બે શું થાય હે

બોકડા કે કુકડા કઈક માતાજી નામે કાપો તો મને રિંગ કરજો તો ચાલુ છે બેન તો તમે કયો ત્યારે તમને રિંગ કરું તો કઈ તારીખે બોકડા કાપવાના છો યાદ કર મને રિંગ કરો તો હું ચોક્કસ તમારો નંબર આપું તમને રિંગ કરું હા મારા નંબર જ છે નંબર આપવા જેવું ક્યાં તમે વાત કરો વાત કરો છો પાછા નંબર આપવાના બરાબર રેડી રેડી તો આ નંબર છે જ મારા પાસે હું તમને ચોક્કસ રિંગ આપું હા તમે કઈ તારીખે બોકડા કાપવાના છો કઈ તારીખે કુકડા કાપવાના છો પછી માતાજીની ત્યાં હાજર હાજર રાખજો જો ઓલી માતાજી ખાખી લુગડાવાળી આવે પછી ઓલી માતાજી મુખ્ય ન વાળે તો મને કહેજો એવું હોય એમ હા કેમ કે ભારત દેશ ની અંદર ભાઈ પોલીસ છે કોર્ટ છે ન્યાય એક માતાજી હા માતાજી એ માટે પે પે કરવા ત્યાં નો હાલે કાઈ હે હા એ એક કમાવાનો ધંધો છે કમાવાનો ધંધો એવો હા તમે ભુવાજી છો ને હા હું તો ભુવાજી બોલું છું ભુવાજી મારા મારે મારા કેટલા છોકરા થઈ ગયા છે હે મારા કેટલા દીકરા છે એના માટે ભાઈ અગરબત્તી કરવી પડે ચાલુ કરી દઉં વસ્તુ બહુ બધી અગરી છે હું કહું છું અગરબત્તી જગાવી વાળો તમારા ઘરે પેઢી છે ને પેડી હા તો મારા ક્યાં જગા બન્યા મારે તો અખંડ દૂધ ચાલુ છે ને માત્ર અખં જૂત ચાલુ હોય તો ચાલુ કરી દો દેવા બોલી જાઉં

એ છે ઈ તો એમાં એવું છે મારો ભાઈ ઈતો જેને પોહતો હોય જતો હોય છે એક જ એક જ વસ્તુ મારી તમે નથી માનતા

જે એમાં ઘલાણા છે એમાં ભાગે અમે બીજા ની વાત કરી જે હમદાર વ્યક્તિ હોય ને એની વાત કરું તમારી વાત નથી મેં તો ખાલી અમારી તરફ બુદ્ધિ થી વાત કરી છે અમે એવું નથી માનતા હોય પૈગી લાગો તમે માનતા હોય માલિશ કરી પૈસા લાગો એના ફોગ કસરો એની સેવા સાકરી કરો ભુવાની તમે બોલ ભાઈ માતાજી હોય મને કઈ વાંધો નથી

કે અહંકારના જંગમાં ક્યારેય કોઈ જીતતો નથી હાર તો બંનેની જ થાય છે ઇતિહાસ સાક્ષી છે રાજા હોય કે રહીત પંડિત હોય કે પાહુન જેને અહંકાર વળી ગયો તેનું રાજ્ય તેના સંબંધો અને તેની ઓળખ બધું રાખ બની ગયું યાદ રાખજો મિત્રો અહંકારી એવી લાકડી છે જે પહાડને પણ તોડી શકે પણ અંતે એ લાકડી પોતે જ તૂટી જાય છે સાચો વિજેતા તો એ જ છે જે અહંકારને છોડીને નમ્રતા અપનાવે છે કારણ કે નમ્રતા માણસને માણસ બનાવે છે જ્યારે અહંકાર તેને જાનવર બનાવી નાખે છે